વડોદરા રેલવે સ્ટેશન ગોલ્ડનટેમ્પલ મારફતે પાકિસ્તાન જેલથી મુક્ત થયેલા 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા. પાકિસ્તાન ખાતે મરીન સિક્યુરિટી એપ્રિલ 21થી ડિસેમ્બર 22 સુધી પકડાયેલા 22 માછીમારો મુક્ત કરવામાં આવ્યા છે, જે પૈકી હાલ 195 માછીમારોને મુક્ત કરવાના બાકી છે, જેમાં ગીર સોમનાથના 14, રાજકોટનો એક, દેવના 3, દીવના 3, યુપીના એક. હજુ પણ 195 માછીમારો પાકિસ્તાનની જેલમાં છે. તેમને છોડાવવા સરકાર પ્રયત્નો કરી રહી છે. 22 માછીમારો 4 વર્ષથી પાકિસ્તાની જેલમાં હતા. પાકિસ્તાન સરકાર દ્વારા યોગ્ય વર્તન ન કરાયું, માછીમારોએ જણાવ્યું હતું. તમામ 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા.
Bureau report Rahul Rajput, YNN news, Vadodara.
3 વર્ષ પહેલાં પકડાઈ ગયો હતો ને આ મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે 8 વાગે.
હા.
ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. એટલે ને અમે 22 માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે.
હા.
બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી વહાં પાકિસ્તાન કરાચીમાં છે. ને અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસોમાં બહુ તકલીફમાં છે.
ત્યાં કેવો વ્યવહાર થતો હતો તમને? હા સર.
વ્યવહાર તો એવો જ હોય કે વાંય બી ગરીબી છે, વાંય ખાવા પીવાનું તો છે નહીં કે આપણે ઇન્ડિયાવાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે.
બરોબર.
વાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું, 3.5 વર્ષ પછી જવાનું.
છે? ઓકે. કેટલા માછીમારો છે અત્યારે મુક્ત કરવામાં આવે છે અને આજે વડોદરા લઈ જવામાં?
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22ની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે 22 માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ 22ના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા 22 માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના 14 માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, 3 દેવભૂમિ દ્વારકાના છે, 3 દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ 22 માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ 195 જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.